વાલુભા, આયા છીએ તો દર્શન કરતા જ જઈએ, ચલો.
હા, હેડો.
વાલુભા, આજ તો દર્શન કરીને નીકળીએ.
હા.
એટલે આ બાજુ આપણે નદી જોવા જઈએ, બરાબર? પાણી
બહુ
પાણી બાણી જોતા આવીએ.
ઘણો વર્ષો વીતી ગયો આ.
વાલુભા, હેડો, દર્શન બર્શન કરતા આવીએ.
દર્શન
માં પાવાવાળીના દર્શન કરતા આવીએ.
હા.
આજે ઘણા વર્ષો થઈ ગયા.
બહુ ટાઈમ થઈ ગયો આપણા.
આપણા ઘણા વર્ષો પહેલા આયા હતા દર્શન કરવા, બરાબર? આ માહોલ તો જોવો બધું.
હા જોરુભા, આ શેડ ને બેડ નતો ત્યાં તો.
તારે તો કશું નતું આ બાજુ. બધો ઓઘો જ હતો. આ તો ઘણો બદલાવ થઈ ગયો છે જોરુભા.
હવે દર્શન બર્શન કરીએ.
વાલુભા.
હા જોરુભા.
આજે ઘણો બધો બઢો થઈ ગયો છે.
બરોબર.
પેલા આપણી ઉંમર 20-21 વર્ષની હતી ત્યારે આપણે આ બાજુ તું અઘો હતો, આ બાજુ ખંડેર હતો. આ મંદિર મંદિર જોવા તારે માહોલ જેવો થઈ ગયો. હા.
આ બીજો માર ઉપર કરી દીધો.
લેવો, દર્શન બર્શન કરતા આવીએ તાને.
ઘણો વર્ષો કરતા દાડા વીતી ગયા.
આ ઘણો બધો બદલાવ થઈ ગયો છે હો.
આ માતાજીની મૂર્તિ બદલી લાગે.
માં પાવાવાળીનો.
ના જોરુભા, બહુ ટાઈમ થઈ ગયો.
વાલુભા, આમ તો ઉંમર થઈ તે હારું બેહવામાં તકલીફ પડે છે અને ઊભું થવામાં તકલીફ પડે છે.
ઉંમર પ્રમાણે જોવું બરાબર. બહુ બહુ ઘણો ફેરફાર થઈ ગયો.
આવો, આવાજ બેહીએ.
બે.
બેહો તઈ. વાલુભા, પંખો પંખો ચાલુ કરું કા?
ના ના.
ના, ઉભા કરું.
કરો. તાન તો ખાલી આ મંદિર એકલું હતું, કલર બલર કોઈ હતો નહીં.
વાલુભા, આ બધો ઘણો બધો બદલાવ થઈ ગયો.
હા.
હા, પેલા આપણે 20-21 વર્ષના હતા તને આયા હતા, એ વખત આ બધું કોઈ નતું.
ઘણો સમય થઈ ગયો.
અત્યારના જીવનને એવા થઈ ગયા છે કે ઘણું બધું દોન કરે છે.
આ રસ્તા બધા કાચા હતા, આપણે આયા હતા તો.
પણ અત્યારે સારું કહેવાય છે, આટલું બધું દોન કરે છે, સેવા આલી, આ મંદિર ઉપર બનાવી છે, હા, ઉપર આ પંખાની સગવડ કરી છે. વાલુભા, તમારા જેવા આવ્યું, હા, પણ મારા જેવા આવું થોડું આરામ કરો તો થોડી હાશ થાય, શાંતિ થાય. હા, પેલા તો ઝાડ હતો, ઝાડ ના નેચર બેસતા હતા.
હતા, તો ઝાડ ને બાર બધા.
અત્યારે તો બધું ખૂબ સારું કર્યું છે હો.
વાલુભા, આ બાજુ આવો તને આપણે જતા આવીએ આ બાજુ.
તો.
લે. વાલુભા, લે સોલો બોલો કરો, આ બાજુ આવો.
હા. ઓહો લાલે તારી કાટલી વધી.
એ કટ કરી લે.
હા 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 હા, વાતાવરણ તો જો.
આ તો નદીમાં બધું પાણી સુકાઈ ગયું. પેલા તો પાણી એવું આવતું ને બે તેરી.
હા,
વાલુભા, તમે જુઓ તો.
આપડે આવતા જ નહીં યાર શેનોજી બધા.
હા, પેલા તમે તુમલો લઈને તરતા તાન.
એવું આમ કહો
અત્યારના જીવનને તો તરવા જતો મળી જાય છે.
ખાડા એટલા થઈ ગયા ને.
પેલા તમે આ તેરથી હો મિતેર જતા
હા જોરુબા, સાચી વાત છે. એ વખત ના વાતો અલગ છે. અત્યારે ખોરાક ને બોરાક બધું બદલાઈ ગયું. પેલાના ડોહા ભારો ઉપાડ્યો તો વાતો ના તો.
કે આ તેરથી પેલી તેરી અમે તુમરું લઈને તરીને પેલી બાદ જતા અમે.
પેલી બાજુ પેલી પારે પેલાના ડોહાની વાત નહીં થાય છે જોરાવી.
હા, પેલી તેર જતા. પેલા બા વણબા મરી ગયા, ના કે બા વણબા એવા હતા ને તે આ તેરથી પેલી તેર જોઈ ને
બાવનબા મરી ગયા. બાવનબાની વાહ વાહ હતી એ વખત.
તો ગમે જેવો ડૂબો નહીં હોય ને તો એ કાઢ નાખે એવા હતા
કાઢી નાખ્યું. બાવનબા મોણ કમ્પ્લીટ હતા, આમ સ્વભાવ વભાવ બધું કમ્પ્લીટ હતું.
તાને.
દશામાં વરસ ગયું.
વાલુબા, આ મૂર્તિઓ તો તારે તો વૈકન છે. પેલાના ડોહા જે આ બા વણબા કીશે ને એ મરી ગયા ને કે એ રાય હોય ને તો ઠેઠ અમે તેર જઈ મેલ લે.
હા, પેલા ના દેખો પોણી એટલું.
અત્યારે આ મૂર્તિ હોય ના દેખાય.
આ મૂર્તિઓ પેલા તો શેખ જતા. હા હા હા, દીવો કેટલા જતો હતી પેલા તો.
લો તમે પાછા જઈએ આપડે.
હા
વાલુબા,
હા જોરુબા,
આ બાજુ તો પાણી થોડું પીતાઈએ,
પીએ
ચમ કે આપણને તો કોઈ બીક ના હોય.
બીક ના હોય આપણને હેની બીક. અત્યારના જવણિયા તો નદી કિનારે જતા બી
અત્યારના જીવનનો કોમ જ નહીં ને.
મોટે વળી ગયું.
વાલુબા, અત્યારે સારું ખોરાક એવા છે તે સારું સરાતું એ નહીં.
ખોરાક હલકા થઈ ગયા ને પેલા તો હા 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 જીન બી કેટલો ખોરાક પેલા તો ચોખ્ખો, અત્યારે તો બધું કેમિકલ થઈ ગયું. જોરા.
પછી આ બાજુ ઓગમ પેલા આ કંકોડા બાદ બહુ પાકતો અમારે.
કંકોરો વાળ્યો એટલે હા હા
હા, પેલા તમે કંકોડાનું શાક ખાતા તે તમે જોવો તો બાજરીના રોટલા તો શાર શાર ખાઈ જતા અમે.
થઈ જતા. અત્યારના જુવાનિયા તો બે ગવાણીએ નહીં ખાઈ શકતા.
અત્યારના જીવનને તો કોઈ કોમ ના નહીં.
એ જુવાનિયા અત્યારના નોમ ના ખાલી. જરા મોટું મોટું જોઈએ.
આ બધા પાણી પાણી પીએ હતા ને પેલા જ પાણી હતો, આ તો હંમેશા કલ્ય થઈ ગઈ. વાલુબા, પેલા તો આવું જ પાણી હતું, આ તો હમેશા કલ્ય થઈ ગઈ. ના કે પેલા તમે ગોડી ગોડી પાણી કાઢતા હતા.
હા જોરુબા, જોરુબા આપણે જ્યાં ના હતા ને આખો દારો હોય ના રહેતા.
ભાઈ પેલાની વાત નહીં થાય, અત્યારના જીવનને તો કેવું કેવું કરે છે તે મા બાપનું માનતા નહીં.
આગળ આવી બાબા.
હા, આજ આપણે આટલી ઉંમર થઈ કહેવાય જઈએ એટલે જીવનને ના હોય કરે છે.
જુવાનિયા રીહ સર
હા, પણ ગૈરોની કહેવત નહીં કે ગૈરોનું મોનો લે. હા, આજ મોન્યા હોય તો આજે જીવનને આટલી ઉંમર ના કાઢ ભાઈ.
ગૈરવાનું મોનો પણ અત્યારના જુવાનિયાને
આપણા અત્યારે આપણે ઉંમર થઈ હજી આપણે છીએ.
ના કાઢે, આપણા જેટલી ના કાઢે છે.
હા, મારે 85 વર્ષ થયો. વાલા તમારે કેટલો થયો?
મારે 80 80 પોક્યો.
80. હજુ હું તો 10 વાર કાઢ્યું એવો છું.
10 તો પણ મથી ભગવાનની ઈચ્છા, ભગવાન કરે ખરું. હ જેટલે એનું લખેલું એટલે પૂરું તે.
આ બધા પોણી પોણી પીએ.
જોરબા પેલા તો પાણી ભરવા છે કોઈ આવતા ગાલો લઈ લે.
અરે વાલા, પેલાની ભાઈબંધી તો આપણી આખી અલગ જ હતી. હા, અને અત્યારે એવી જ છે.
અલગ જ હતી, અત્યારે એવી ને એવી.
આ બધા ભાઈ પોણી પઉ વાલા,
હા મોટું મોટું તો
અને આવી ને આવી ભાઈબંધી રાખવાની છે.
ઉપર વાળું કરાય ખરું. એ બધું
અને પેલી કહેવત નહીં કે ગઈ રોજ ગાડો વાળું.
હા એ વાત સારી.
હા વાલા, આપણી જોડી તો અમર રહ.
અમર રહે અમર, સાથે જીવશું સાથે મરશું.
હા
ખબર આગળ
વાલા, આપણી જોડીની વાત નહીં થાય.
નહીં થાય.
હા, અને આજે પેલા પેલા જીવનને પેલા જોઈ દો.
આ જો આ જુવાનિયાનો કોમ છે.
હા, આ ટાઈમ તો આપણે શું કરતા કે?
સંપલે નહીં પગોમાં ટાઈમે તો આપડે તો.
તાન અત્યારના જીવનના તેવા થઈ ગયા છે તે ગાડીઓ લઈને ફરે છે.
ગાડીઓ, બાઈકો. એ વખત તો ગાલો ગાલો.
ગાલો તો અને મારા ભાઈ 10 ગૌ હેડીને જવાનું.
10 ગૌ હેડી આ નદીમાં તો પોછરા પડતા.
તાને.
આ પુલ ને બોલા હું થયું બધું.
તાને અરે પેલા તો આપણે હેડીને લેવા જતા કરિયોનું.
આ કરિયાણું લેવા કેટલા જતા ત્યાં, હા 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 હા, પગમાં પોલ્લા પડી જતા.
તાને અને અત્યારના જીવનને આ હેડવા માંગતા જ નહીં.
પેલાના ડોહન તો હેડવા માંગતા જ નહીં. અત્યારે તો કે મારે આ બાઈક જુઓ.
જો કદાચ આ જે ગયરોનું મોને ને મોન રાખે ને તો એના માટે બહુ સારું છે.
સારું છે.
હા.
પણ
જેમ કે આપણી ઉંમરમાં તો એટલા બધા કોઈ ખર્ચા નતા.
નતા.
હા, આપણી ઉંમરમાં બહુ સસ્તું મળતું.
સસ્તું.
હા, અત્યારે મોંઘવારી થઈ ગઈ.
મોંઘવારી થઈ ગઈ.
અત્યારના જીવનને જે કીએ એ લઈ આલવું પડે.
લિયાલ ઉપર.
નકર ના હોય ડખો કરી હા?
ના હોય ડખો કર, ગોઠો નહીં આપણો.
અને આપણે જે હતું દિવાળ તો આજે આ ગામમાં બે જ જણા છીએ આપણે.
બે જ જણા.
વાલા તું વધ્યો.
હા.
હા, હવે કોઈ શકે?
બરાબર તમે. ના ના.
એ તો બાવન બા હતા તે પંચ ભેગું કરી અને બાવન બા કહેતા એમ થતું.
થતું.
હા? આજે વાલા તું એકલો છે. હા, અને હું છું. આજ આપણું કોઈ માનતું નહીં આ જવાનને.
બાવન પણ તઈ તો હેડીન વહી પોછરા જતા.
ના જતા કે.
તાન.